નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો પરંતુ હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ ગુજરાતમાં બેવડી ઋતુનો માર સહન કરવો પડશે. ત્યારે વાત કરવામાં તો વહેલી સવારે અને રાત્રિના સમયે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બાર નવેમ્બર સુધી રાજ્યમાં સામાન્ય રીતે સૂકું રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરતા જણાવ્યું છે કે બાર નવેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં હવામાન સામાન્ય રીતે સૂકું રહેવાની આગાહી છે. જ્યારે ન્યૂનતમ તાપમાનમાં આગામી ત્રણ દિવસ સુધી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા છે. તેથી વાત કરવામાં આવે તો જેમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતાં ઠંડીનો અનુભવ થશે. ત્યારે ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોટાભાગના જિલ્લાઓમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.